રાજકોટ શહેરમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ ધારાસભ્યો, કોર્પોરેટરો, સંસદ સભ્યો અને અન્ય નેતાઓ દ્વારા જે ગેરકાયદેસર મકાનો, ઇમારતો, બિલ્ડિંગ, શોપિંગ સેન્ટર, મોલ ઊભા કરવામાં આવ્યા, એની સામે તંત્ર લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માંગતું નથી. પણ જે શ્રમિકો છે, જે ગરીબો છે, જે લારી ગલ્લા પાથરણાવાળા, રેકડીવાળા છે, એની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટની નોટિસ આપી એ દેખાડે છે કે આપણું મ્યુનિસિપલ તંત્ર, સિંચાઈ વિભાગ વગેરે કેટલા જન વિરોધી અને ગરીબ વિરોધી બની ચૂક્યા છે. તમારામાં પાણી હોય અને તાકાત હોય તો ભાજપના ભ્રષ્ટ નેતાઓના બિલ્ડિંગો તોડી બતાવો, એની સામે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી કરો. ભારતીય જનતા પાર્ટીના બે કોર્પોરેટરો અગાઉ સરકારી મિલકતમાં કોરડીઓ બનાવીને ભાડે આપેલી, એની સામે તમે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી ન કરી અને ગરીબ રેકડીવાળાને તમારે ખદેડી, ઉજાડી એમને બેઘર કરવા છે, એમની રોજીરોટી છીનવવી છે. એ કઈ હદે તંત્ર એ ગરીબ વિરોધી બની ચૂક્યું છે દેખાડે છે. એટલા માટે જ આજે એક હજાર લોકો લારી ગલ્લા અને પાથરણાવાળાની સાથે અમે રાજકોટ મ્યુનિસિપલ તંત્રમાં રેલી સ્વરૂપે આવેદનપત્ર આપીએ કહેવાના છીએ કે આગામી દિવસોમાં આ કાર્યવાહી બંધ કરી એમને વૈકલ્પિક વ્યવસ્થા નહીં ફાળવો તો અચોક્કસ મુદતના ધરણા સાથે તમારી કચેરીની બહાર અમે બેસી જવાના છીએ.
જિગ્નેશભાઈ, આટલા વર્ષોથી જ્યારે આ લોકો ધંધો કરતા હોય ત્યારે આજ આજ વખતે કેમ એવું ન લાગ્યું કે
એટલે એ સવાલ છે કે આટલા વર્ષોથી ગરીબ માણસો, રેકડીવાળાઓ પોતાનું કામ કરતા હોય, પોતાની રોજીરોટી રડતા હોય અને અચાનક એક દિવસ તમે એમને નોટિસ આપીને એવી ધમકી આપો કે તમારી સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ક્રિમિનલ કાર્યવાહી કરવામાં આવશે, આ બહુ દુઃખદાયી અને શર્મનાક વસ્તુ છે. કેમ કે તમે વગદાર, વજનદાર માણસોની સામે કાર્યવાહી નથી કરતા, ભાજપના નેતાઓની બિલ્ડિંગો નથી પાડતા જે ગેરકાયદેસર ઊભી કરેલી છે, અને ગરીબ પાથરણાવાળાને હટાવીને તમે શું પ્રાપ્ત કરી લેવાનો છો? તમારામાં ખરેખર પાણી હોત તો રેસિડેન્શિયલ એરિયામાં વગર એનઓસી, વગર ફાયર સેફ્ટી, વગર પરમિશને ટીઆરપી ગેમિંગ ઝોન કઈ રીતે ઊભું થયું? એના સૂત્રધારોની ધરપકડ કરત, એની સામે લેન્ડ ગ્રેબિંગ કરત. તમે ગરીબ માણસોને રંજાડવા નીકળ્યા છો એ કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી અને ભાજપની સરકારે આ મુદ્દે બહુ ગહેરાઈથી ચિંતન કરવું જોઈએ અને એમનો મેસેજ રાજકોટમાં અને ગુજરાતમાં બહુ નેગેટિવ જઈ રહ્યો છે.
ના, એવું
કોઈ નહીં, કોઈ નહીં. અત્યારે અમને સિંચાઈએ નોટિસ આપી અને જે કે છે કે હોરાજીની માલિકી છે, એ લોકોએ અમને ગ્રેન્ડ લિમિટની અમારી માથે ફરિયાદ કરી અને ટાઉન પ્લાનિંગ શાખાએ અમને બે હજાર એકવીસમાં એવી નોટિસ આપી, અમને તમને બેહાડ્યા નથી. પણ જ્યારે અમને વિજય નેહરા સાહેબ હતા તેથી અમને મૌખિક બેહાડ્યા હતા અને રાજકોટમાંથી ગમે ત્યાંથી સિટી બસ એક એક મહિના માટે ફ્રી આજી ડેમ માટે ફાળવી હતી. એ જતા સાહેબ અમને ક્યાં વિકલિત જગ્યા આપો, એ જ અમારી માંગ છે.
આ રાજકોટની અંદર પદ્ધતિ છે, પદ્ધતિના ભાગરૂપે આ લોકોને ભૂતકાળના અને ભૂતપૂર્વ કમિશનર શ્રી નહેરા સાહેબે રાજકોટમાંથી બધી જગ્યાએથી ખસેડી અને આજી ડેમ પાસે જમીન ફાળવવામાં આવી હતી. હવે આ જગ્યા છે એ પ્રાઇવેટ માલિકીની છે એવી નોટિસો છ વ્યક્તિને, આગેવાનોને દેવામાં આવે અને એ છ ને નોટિસ આપીને લેન્ડ ગ્રેબિંગની નોટિસો દેવામાં આવે. તો જ્યારે એ આખી જગ્યાને દિવાલ કરવામાં આવી ત્યારે કોર્પોરેશનના અધિકારીઓને ખબર નહોતી કે આ જે જગ્યા છે એ કોર્પોરેશનની માલિકીની નથી, પ્રાઇવેટ વ્યક્તિની છે. એટલે ક્યાંક ને ક્યાંક પોપટગંડા કરી અને લોકોને હેરાન કરવાની વાત છે. ત્યારે આજે રાજકોટના કમિશનરશ્રી પાસે, કોર્પોરેશનના પાસે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કે આ લોકોની સામેની નોટિસ ખેંચી લેવામાં આવે અને કલેક્ટરશ્રીને આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે જો એ પ્રાઇવેટ જગ્યા હોય તો પેલી પેશકદમી કોર્પોરેશને કરેલી છે અને કોર્પોરેશન ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થવો જોઈએ. આ અમારી માંગણી છે. બીજું કે આ લોકોને સાંભળી અને જો એ જગ્યા છે, એ જગ્યા જેની પ્રાઇવેટ વ્યક્તિની હોય તો એને ફાળવી દેવામાં આવે, કારણ કે આ લોકોને કોઈ વસ્તુને લેવા દેવા જ નથી, એને ફાળવી દેવામાં આવે. એની સામે રાજકોટની જનતા, રાજકોટ હેરાન ન થાય, પબ્લિક હેરાન ન થાય અને નાના લોકો હેરાન ન થાય તો અન્ય બીજી જગ્યાએ સરકારશ્રીના ઘણી જગ્યાઓ પડી છે જે એમને એમ રેડી ઘાટ પડી છે, એ જગ્યાઓ એને ફાળવવામાં આવે કે જેથી કરીને એની રોજગારી, એનો ધંધો અને એનો પરિવારની રોજગારી ચલાવી શકે.
આજે જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિમંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની એ કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે. આ બાબતે સૌથી પહેલી સ્પષ્ટતા અમે એમને એવી કરી છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ લેન્ડ ગ્રેબિંગ માટેની કાર્યવાહી તેઓ સામે હાથ ધરવામાં આવેલી હોય તેવું નથી. એટલે જે ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવા માટેની એમને રજૂઆત કરી છે, તો અમે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીશું કે શા માટે તેમને આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ બીજી રજૂઆત એમને એવી કરી છે કે અમને જો હટાવવામાં પણ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ અમલમાં છે, એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળની જોગવાઈઓને ધ્યાને લઈ અને એ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી કે નીતિ ઘડવામાં આવેલી હોય તો તેની પણ જોગવાઈ ચકાસવાની થાય છે અને એ જોગવાઈ ચકાસ્યા પછી આજે જે આવેદનપત્રમાં એમને જે માંગ રજૂ કરેલી છે એ માંગના અનુસંધાને આગળ શું કાર્યવાહી થઈ જશે થઈ શકશે એની વિચારણા જરૂર કરવામાં આવશે અને વિચારણા કરી અને જે પોલિસીના અંતર્ગત મહાનગરપાલિકા એમાં આગળ વધશે.